હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે વન પીસ બનાવ્યું છે સાડીની મહીથી. આ રીતનું આપણે પાછળ ગરું ઉતાર્યું છે અને પાછળ આપણે ચેન રાખી છે અને સાઈડમાં આપણે આ રીતના ફૂમતા લગાવ્યા છે દોરી મૂકીને અને પાછળ બી આપણે ફૂમતા બનાવ્યા છે દોરી મૂકીને. હવે આપણે વનપીસ બનાવતા શીખીએ. Bhavesh ladies tailor તમે યુટ્યુબ પર સર્ચ કરશો, તમારે સીવણ ક્લાસનું જે પણ કામ શીખવું હશે આપણી ચેનલ ઉપર મળી રહેશે. હવે આપણે વનપીસ બનાવતા શીખીએ. આનો કટિંગનો ઓલરેડી આપણી ચેનલ ઉપર વિડીયો મૂકેલો છે, તમારે ના જોયો હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની મેં લિંક આપી છે, કાં તો આપણે ઉપર મારો સિમ્બોલ દેખાય છે ત્યાં આગળ બી લિંક તમને મળી જશે. આપણે પાછળનો ભાગ આપણે અસ્તર જોઈન્ટ કરીને તૈયાર કરી દીધો છે. હવે આપણે પહેલાં પહેલું આગળનો ભાગ બી આપણે અસ્તર જોઈન્ટ કરીને કમ્પ્લીટ તૈયાર કરી દીધો છે. હવે પહેલાં આપણે ગરું બનાવવાનું છે. અહીંયા આગળ આપણે ગરું કટિંગ કરેલું છે. હવે આપણે કેનવાસ લઈ લેવાનું છે. કેનવાસ આપણે આ રીતનું કટિંગ કરી દેવાનું છે. ઊભું આપણે આગળ લંબાઈ 10 ઇંચના આપણે આડું 8 ઇંચ રાખવાનું છે. આ રીતે આપણે કેનવાસ કટિંગ કરી લેવાનું. આપણે એમાંથી જ આપણે બે ઉઘરા આગળ પાછળના નીકળી જાય. હવે આપણે અહીં આગળ પહેલાં માર્કિંગ કરી દેવાનું છે ગળાનું. આ રીતે કમ્પ્લીટ પેનથી માર્કિંગ કરી દેવાનું અને ત્યાર પછી આપણે અહીંથી માર્કિંગ કર્યું તે પ્રમાણે આપણે કટિંગ કરી લેવાનું છે. ને અહીં આગળ આપણે 1 ઇંચ જેટલું રાખીને પાછળનું આપણે કટિંગ કરી દેવાનું છે આ રીતે. એટલે તમારે ગળું કમ્પ્લીટ કટિંગ થઈને તૈયાર થઈ ગયું. હવે આપણે વધારાનું જે કાપડ છે તે લઈ લઈએ. અહીં આગળ આપણે વધારાના કાપડમાં જોઈ લેવાનું કે આપણે અહીંથી આવી રહેશે કે નહીં અસ્તર. ત્યાર પછી આપણે આ રીતે પહોળું કરી દઈએ. ત્યાર પછી આપણે અહીં આગળ ધાર ઉપર અંદરની સાઈડ ધાર ઉપર મશીન મારી દેવાનું છે. આ રીતે ગોળ ફરતામાં આ રીતે તમારે ગોળ ફરતાની મશીન મારી દેવાનું અને વધારાનું આપણે કટિંગ કરી દઈએ. ચાપ જેટલું વારવા જેટલું રાખીને કટિંગ કરી દેવાનું અને આપણે અહીંથી તે પછી વારી દેવાનું છે. આ રીતે અહીં આગળ વધારાનું જે આપણે રાખ્યું તે આપણે વાળી દેવાનું. તમને દરેક વસ્તુ બે વાર બોલીને સમજાય છે એટલે તમને યાદ રહે એટલા માટે. અહીં આગળ આપણે કાપડ કટિંગ કરી દેવાનું છે. અંદરનું કાપડ કટિંગ કરી દઈએ. ત્યાર પછી આપણે ગળું લઈ લઈએ અને ત્યાર પછી આપણે અહીંથી મૂકીને કિનારી ઉપરથી મૂકીને આ રીતે આપણે ચાંપથી લગાવી દેવાનું છે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વિડીયો લાવતા રહીએ છીએ, તો તમને આપણી ચેનલ ઉપર દરેક જાતના સીવણ ક્લાસના વિડીયો મળી રહેશે. હવે આપણે અહીં આગળ કમ્પ્લીટ લગાવી દીધું અને ત્યાર પછી આપણે રાઉન્ડ શેપની મય આ રીતે ચેકા મારી દેવાના, એટલા માટે કે કાપડ પકડાય નહીં એટલે. હવે આપણે આ રીતે કેનવાસ બહારની સાઈડ કરી દેવાનું અને ત્યાર પછી આપણે એની ઉપર આ રીતે મશીન મારી દેવાનું, એટલે એનું ફિનિશિંગ બહુ સરસ દેખાય છે. એ તમને બતાવું પછી. અહીં આગળ આ રીતે ચેકા મારીને પછી ઉપર મશીન મારી દેવાનું. હવે આપણે અહીંથી ફેરવી દેવાનું છે. અહીં જોઈ લો, આ રીતે ઓટોમેટિક પલટાઈ જશે. હવે અહીં આગળ આપણે પાછળ મશીન મારી દેવાનું છે કિનારી ઉપર, એટલે કેનવાસ ઊંચું થાય નહીં, પરફેક્ટ રીતે બેસી જાય એટલા માટે. હવે તમને છતું કરીને સિલાઈ વાગ્યા પછી બતાવું. આ રીતે આપણે કમ્પ્લીટ બેસી ગયું, એકદમ ફિનિશિંગવાળું. ને તમે ઇસ્ત્રી મારશો એટલે તમારે પરફેક્ટ બેસી જશે. અને હવે આપણે અહીં આગળ ટક્સ રાખેલો, તે આપણે અહીં આગળ ટક્સ લઈ લેવાનો છે. અહીં આગળ ચેસ્ટ વધારે હોય એટલે તમારે અહીં આગળ ટક્સ રાખવો જ પડે. ઓછી નાની બેબીનો હોય તો તમે ટક્સ ના રાખો તો ચાલે, મોટી બેબી હોય તો એના માટે ટક્સ જરૂરી છે, ટક્સ લેવો જ પડે, આગળ પાછળ બે. હવે આપણે તેનું નિશાન રાખ્યું હોય ત્યાં સુધી આપણે આ રીતે બ્લાઉઝમાં ટક્સવાળા બ્લાઉઝમાં ટક્સ લેતા હોય તે પ્રમાણે લઈ લેવાનું છે. આપણા કમ્પ્લીટ આગળનું ગળું બનીને તૈયાર થઈ ગયું. હવે આપણે પાછળનું ગળું બી કમ્પ્લીટ બનાવેલું જ છે. અહીં આગળ આપણે ચેન મૂકવાની છે. આ રીતે અહીં આગળ પાછળનું ગળું બનાવીને તમને બતાવું. આપણા કમ્પ્લીટ બે ગળા પલટાઈ ગયા. હવે આપણે અહીં આગળ ચેન મૂકવાની છે. આપણે જે ડ્રેસની ચેન આવે છે તે લઈ લેવાની અને અહીં આગળ આપણે ખોલીને એક ભાગ મૂકી દેવાનો છે. આ રીતે અહીં આગળ એકદમ કિનારી ઉપરથી મશીન મારવાનું, ચાપ જેટલું રાખીને હવે ચેન આપણે વાંકી દેવાની. અહીંથી આપણે મશીન હવે બહાર કાઢી લેવાનું, ચેન આપણે કટિંગ કરી દેવાની. અને ત્યાર પછી આપણે સામેનું પડખું આ રીતે ઉપર મૂકી દેવાનું છે, ચેન ઢંકાય તે પ્રમાણે. ત્યાર પછી આપણે ત્યાંથી મશીન આગું પાછું કરીને અહીં આગળ ચાપનું મશીન મારી દેવાનું છે આ રીતે. હવે ચેન ખોલી નાખીએ અને ત્યાર પછી અહીંથી મૂકીને આપણે જે પ્રમાણે નીચે મૂક્યું હોય તે પ્રમાણે મૂકીને મશીન બહાર કાઢી લેવાનું છે. એટલે આ કમ્પ્લીટ આપણે તૈયાર થઈ ગયું. આ રીતે આપણે કમ્પ્લીટ ચેન પાછળની તૈયાર થઈ ગઈ. હવે આપણે નીચેનું જે ઘેરવાળું બનાવ્યું હતું તે આપણે અહીં આગળ ચેકો મારી દેવાનું સેન્ટરનો, એટલે આપણને ચેકો મેળવતા ફાવે એટલા માટે. હવે નીચેનું આપણે ઘેર લઈ લઈએ, જે નીચે આપણે અમરેલા કટિંગ કરેલું તે લઈ લેવાનું છે. તેને ઉપરનું જે ભાગ હોય તેને આપણે આ રીતે બે છેડા કમ્પ્લીટ જોઈ લેવાના, ઉપરની સાઈડ જ લેવાનું છે.
કમ્પ્લીટ જોઈ લેવાનું. પછી અહીં આગળ આપણે તેનો બી સેન્ટરનો ચેકો મારી દેવાનો, એટલે આપણને સેન્ટર મેળવતા ફાવે. અહીં આગળથી આપણે સેન્ટર મૂકીને આ રીતે જેટલું થોડું ઘણું બહાર નીકળતું એ કાઢી નાખવાનું અને સાડીનું કાપડ લગાવવાનું છે. નીચે આપણે છતું રાખ્યું છે એટલે આપણે ઉપર ઊંધું મૂકવાનું છે અને સેન્ટર આ રીતે કમ્પ્લીટ મેળવી દેવાનું અહીં આગળ. એટલે તમારી જે ચેન આપણે ખુલ્લી રહી ગયેલી નીચેની સાઈડ એ તમારે કમ્પ્લીટ પેક થઈ જશે. આ રીતે અહીં આગળ આખામાં ચાપનું મશીન મારી દેવાનું છે. અહીં આગળ આપણે આ રીતે મેળવી દેવાનું એટલે આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. હવે આપણે અસ્તર જે તેનું લીધું હોય તેને પણ આપણે આ રીતે સેન્ટરનો ચેકો મેળવી દેવાનો અને ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતે મશીન મારી દેવાનું, એટલે આપણે બીજું મશીન મારવાની જરૂર પડે નહીં. આ રીતે આપણે તેને પણ જોઈન્ટ મારી દેવાનું છે. સેન્ટરનો ચેકો કમ્પ્લીટ મેળવી દેવાનો. અહીં આગળ તમારે છતું કરીને ઉપરની સાઈડ આ રીતે મશીન મારવું હોય તો બી તમે મારી શકો છો. મારે મારવાની જરૂર નથી એટલે હું મારતો નથી. એ ફિટિંગમાં આપણે કામમાં આવશે તે તમને આગળ બતાવો. આપણે આ ચેન કમ્પ્લીટ પરફેક્ટ રીતે બેસી ગઈ. હવે આપણે તે રીતે આગળનો બી ભાગ આપણે લગાવી દેવાનો છે. અહીં આગળ આપણે આગળનો ભાગ આ રીતે ચેકો મારીને તેનું અસ્તર આ રીતે લગાવી દેવાનું છે, તે તમને બતાવી દઉં. અને મેં સાડીનું કાપડ લગાવી દીધું. હવે તમને ખાલી અસ્તર લગાવતા એક ફેર ફરીથી જોઈ લો, તમને ખ્યાલ આવે કે આપણે કઈ રીતે લગાવ્યું છે. અહીં આગળ આપણે બહાર કાઢી લેવાનું એટલે આપણા કમ્પ્લીટ આગળનો બી ભાગ કમ્પ્લીટ લાગી ગયો. હવે આપણે બે પડખા જોઈન્ટ કરી દેવાના છે. અહીં આગળ ચેનવાળો ભાગ જે પાછળનો છે તે છતો મૂકવાનો અને આગળનો ભાગ આપણે ઉપરની સાઈડ ઊંધો મૂકીને શોલ્ડર આ રીતે જોઈન્ટ મારી દેવાના છે. અહીં આગળ ક્રોસમાં મારવાનું મશીન સહેજ, એટલે તમારે શોલ્ડર પાછળનું ગળું નીચું હોય એટલે તમારે શોલ્ડર ઉતરી ના જાય એટલા માટે આ રીતે અહીં આગળ બે સામાસામીનું મારી દેવાનું છે. અહીં આગળ આપણે બીજું મશીન મારી દઈએ અને તમે કવર કરવો હોય શોલ્ડર તો આ રીતે ખોલી નાખવાનું અને ઉપર આપણે આ રીતે એક મશીન વધારે મારી દેવાનું, કવર થઈ જાય એટલે તમારો શોલ્ડર એટલા માટે મશીન આગું પાછું કરીને કમ્પ્લીટ અહીં આગળ ચાપનું મશીન મારી દેવાનું. આ રીતે બે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. હવે આપણે અહીં આગળ સ્લીવ લગાવી દેવાની છે. ખાડા ટેકરીવાળો ભાગ જોઈને આગળનો પાછળનો ભાગ જોઈને કમ્પ્લીટ સ્લીવ લગાવી દેવાની. અહીં આગળ મેં ફૂલ સ્લીવનો રાખ્યો છે એટલા માટે અહીં આગળ કમ્પ્લીટ આ રીતે સેન્ટરનો ચેકો મૂકીને આપણે અહીં આગળ જોઈ લેવાનું અને ત્યાર પછી આપણે બાય લગાવી દેવાની છે.
આ રીતે ચાંપનું મશીન મારીને કાપડ ખેંચવાનું નથી, એકદમ પોલા હાથે બેસાડવાની છે. સ્લીવ ગમે તે તમે બેસાડો તો એકદમ પોલા હાથે બેસાડવાની. ને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો ને તમારા ફેમિલી કાં તો કોઈ બી મિત્ર હોય તેની જોડે શેર કરી દેજો, તેમને બી આપણે સીવણ ક્લાસનું કામ શીખવા મળે એટલા માટે. આ રીતે આપણે બાય લાગી ગઈ ને હવે આપણે આગળ બીજું એક મશીન મારી દેવાનું છે ઉપર. આ રીતે તમારે ખાસ ધ્યાન રાખવાનું કે અંદર ચપટી આવે નહીં તેનું. આ રીતે આપણે કમ્પ્લીટ બાય લાગી ગઈ, એ રીતે આપણે સામેની સાઈડ પણ લગાવી દેવાની છે. આપણે આ કમ્પ્લીટ લાગી ગયું. હવે આપણે ફિટિંગ કરવાનું છે. ખાસ આપણે આ ફિટિંગની મય ધ્યાન રાખવાનું છે તમારે. અહીં આગળથી આપણે કમરના ભાગથી અહીં આગળ આપણે 1.5 ઇંચ આપણે દબાણ રાખીએ છીએ. એ આપણા સબસ્ક્રાઈબરને બધાને કમ્પ્લીટ ખબર છે કે કમરને ચેસ્ટમાં આપણે 1.5 ઇંચનું દબાણ રાખીએ છીએ. અહીં આગળ આપણે મોરી 4ની કરવાની છે, 4 આપણે મારી દેવાનું છે. 1.5 બાયની મેં બી તમે 1.5 ઇંચ દબાણ મૂકીને કરી દો તો બી તમારે માપ આવી જાય. અહીં આગળ આપણે સાડીનું કાપડ છે, પાતળું પડે એટલા માટે તમારે હાંચવીને બધું કમ્પ્લીટ સીધું કરીને જ મશીન મારવાનું છે, એટલે કાપડની ચપટી ના આવે કે અંદર ફુગ્ગો બુગ્ગો રહી ના જાય. ને આગળ આપણે સોલ્ટ આપણે જે મૂડો છે તે કમ્પ્લીટ મેળવી દેવાનો. અહીં આગળ આપણે 1.5 ઇંચનું દબાણ જે માર્કિંગ કર્યું છે તે અહીં આગળ આપણે મશીન લાવી દેવાનું છે. ત્યાંથી હવે આપણે અહીં આગળ જે કમરે 1.5 ઇંચનું દબાણ કર્યું અહીં આગળ તે પહેલાં મેળવી દેવાનું. ત્યાર પછી આપણે અહીં આગળ મશીન લાવી દેવાનું છે. સાંધાઓથી સાંધોની નીચે ઉતારવા દેવાનું નહીં મશીન, ત્યાંથી આપણે આ રીતે ફેરવી દેવાનું. હવે આપણે પાછળની સાઈડ બીજું એક મશીન મારી દેવાનું છે. આપણે જે દબાણનું અંદર જે દબાણનું રાખતા હોય મશીન તે પ્રમાણે આગળ પાછળ એક મશીન મારી દેવાનું, એટલે આપણે કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું. આ રીતે તમારે કરી દેવાનું છે. અને આપણે નીચેની સાઈડ હજુ ફિટિંગ કર્યું નથી એ તમને આગળ બતાવું. અંદર ગૂંચ ના પડે એટલા માટે આ રીતે અહીં આગળ બીજી સાઈડ બી આપણે કમ્પ્લીટ મારી દીધું. હવે આપણે અહીં આગળ જે પહેલાં અસ્તર છે તે આ રીતે ખોલી નાખવાનું. અહીં આગળ સાડીનું કાપડ આપણે કમ્પ્લીટ મેળવી દેવાનું છે. અને અહીં આગળ જે આપણે મશીન માર્યું ત્યાં આગળ આપણે આ રીતે માર્કિંગ કરી દેવાનું છે. એટલે અંદર તમારે જે કાપડ પકડાતું હોય તે તમારે પકડાશે નહીં, એકદમ ફિનિશિંગવાળું દેખાશે. આ રીતે આપણે ટેલર જે રીતે કરે છે તે રીતે તમને ગાર્મેન્ટવાળા છે, ટેલર છે, એ રીતે તમને બતાવું છું. અહીં આગળ આપણે કમ્પ્લીટ આ રીતે મશીન ઉતારી દેવાનું છે. ને ખ્યાલ રાખવાનું, ધ્યાન રાખવાનું કે છેડા ઊંચા નીચી ના થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. અમ્બ્રેલા હોય એટલે તમારે છેડા ઊંચા નીચી થઈ જશે, એટલે કમ્પ્લીટ મેળવીને જ તમારે ઉતારવાનું છે. એ રીતે આપણે અહીં આગળ આ રીતે અસ્તર ખાસ ધ્યાન રાખવાનું, અંદર દબાઈ ના જાય એટલા માટે. જો મારે દબાઈ ગયું એટલે સહેજ કાપ આપણે ઊંચું કરી દઉં પાછું. હવે ત્યાર પછી આપણે આગળ બીજું મશીન મારી દઈએ. એ જ રીતે એની ઉપર જ આપણે મશીન મારવાનું છે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના વીડિયો લાવતા રહીએ છીએ. અને અહીં આગળ આપણે વધારાનું કટિંગ કરી દઈએ. ત્યાર પછી હવે આપણે અસ્તર નીચું કરી દેવાનું આ રીતે. અહીં આગળ હવે આપણે સાડીનું કાપડ નીચે કાઢી નાખવાનું છે, એટલે કાપડને અસ્તરને બેને જોઈન્ટ નથી કરવાનું, તે આપણે જુદો રાખવાનો છે. બેવનો ઘેર આપણે અહીંથી જુદો થઈ ગયો. આ જે ગાર્મેન્ટમાં આવે છે, જે તૈયાર ગાઉન છે, તૈયાર વન પીસ છે, તે પ્રમાણે તમને ફિટિંગ કરીને બતાવ્યું. અહીં આગળ આપણે બહાર કાઢી લેવાનું મશીન. તે રીતે આપણે અહીં આગળ પછી બીજું મશીન મારી દેવાનું. અહીં આગળ આપણે કમ્પ્લીટ બીજું મશીન મારી દીધું. આ જ રીતે તમારે સામેની સાઈડ કમ્પ્લીટ ફિટિંગ કરી દેવાનું છે. જોઈ લો, અહીં આગળ આ રીતે વધારાનું કટિંગ કરી દેવાનું. આ જ રીતે તમારે સામેની સાઈડ પણ ફિટિંગ કરી દેવાનું છે. અહીં આગળ આપણે બે સાઈડ હવે કમ્પ્લીટ તૈયાર કરી દીધું. આ રીતે તમારે complete one piece fitting beating complete થઈ ગયું અને કમ્પ્લીટ બની ગયું. હવે આ રીતે અહીં આગળ નીચે કિનારી વારી દેવાની છે અને અહીં આગળ તમને અસ્તરની કિનારી વારી દેવાની. અને હવે આપણે આ નીચેની બી વન પીસ જે બનાવ્યું તેની આપણે નીચે કિનારી વાર દેવાની, કાં તો તમારે બેડિંગ કરવું હોય તો બેડિંગ કરી દેવાનું. આ રીતે તમારે અહીં આગળ મૂકીને અહીં આગળ આ રીતે કિનારી વાર દેવાની છે. તમને થોડો વીડિયો ફાસ્ટ કરીને બતાવી દઉં. અહીં આગળ આ રીતે ફટાફટ તમને બતાવી દઉં, તમારો ઓછો ટાઈમ બગડે એના માટે આ રીતે કિનારી વારી દેવાની છે. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતી વર્લ્ડ સીવણ ક્લાસના વીડિયો આવા લાવતા રહીએ છે અને વીડિયો પસંદ આવ્યા હોય તો લાઈક કરી દેજો, તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે શેર કરી દેજો, તેમને પણ આ રીતનું શીખવા મળે. આ આપણે કમ્પ્લીટ આખામાં આ રીતે 4.5થી 5 મીટરનો ઘેર નીકળ્યો છે. આનો વીડિયો ના જોયો હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની મેં લિંક આપી છે, તેનાથી કટિંગનો વીડિયો જોઈ લોજો, તો તમને ખ્યાલ આવશે કે આપણે કઈ રીતનું કટિંગ કર્યું છે. આપણે સાડીની મેથી જ એ બી આપણે કટિંગ કર્યું છે. આ રીતે આપણે કમ્પ્લીટ આખાની મય ગોળ ફરતાની મય કમ્પ્લીટ પાતળી એકદમ કિનારી વારી દેવાની છે. અને તમારે બેડિંગ કરાવવાની ઈચ્છા હોય તો તમે બેડિંગ કરાવી શકો છો નીચેની સાઈડ. આ રીતે આપણે કમ્પ્લીટ વારી દીધી. આ આપણે કમ્પ્લીટ વન પીસ બનીને તૈયાર થઈ ગયું.
તમને છતું કરીને બતાવું. આ રીતે તમારે કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે. એક નવા વીડિયો સાથે મળીશું. આ આપણે પરફેક્ટ તૈયાર થઈ ગયું.
આ રીતેથી આપણે
Thank you for watching.
one piece બનાવ્યું છે આ રીતે.